પોરબંદરમાં ગેરકાયદેસર રીતે થતા પાણીના વેચાણ સામે પાલિકાએ લાલ આંખ કરી છે, જેમાં એરપોર્ટ સામેના વિસ્તારમાં આવેલા એક ખાનગી જમીનમાંથી જે જમીનના માલિક દ્વારા પાણીના ટેન્કર ભરી વેચાણ કરવામાં આવતું હોવાની માહિતી મળતા પાલિકા દ્વારા જમીન માલિકને નોટિસ પાઠવવામાં આવી છે. પોરબંદરના એરપોર્ટ સામે આવેલ ગાયત્રી હાઇટ્સના પાછળના ભાગે ખાનગી જગ્યામાં જગ્યાના માલિક દ્વારા બોર કરી દરરોજ તે બોરમાંથી હજારો લીટર પાણી ભરી ટેન્કર મારફત વેચાણ કરવામાં આવતું હોવાની સ્થાનિકો દ્વારા પાલિકાને રજૂઆત કરાઈ હતી. આથી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક સર્વે માટે ટીમ દોડાવી હતી અને ત્યારબાદ હવે જમીન માલિકને 4 દિવસમાં પાણીનું વેચાણ બંધ કરવા નોટિસ પાઠવી છે, અન્યથા કાયદેસરની કાર્યવાહી કરવા પણ ચીમકી આપી છે.
આજ રોજ porbandar શહેર નગરપાલિકાના વોટરવર્ક્સ વિભાગ દ્વારા ગાયત્રી હાઇટ્સની નજીકમાં એક આસમી દ્વારા પીવાના પાણીને વેચાણ કરવાનું હોય અને પોતાના પ્રાઇવેટ બોરમાંથી વેચાણ કરતા હોય તેવી અમને ફરિયાદ મળેલ હોય, જે ફરિયાદના આધારે આજ રોજ અમો લોકોએ તે ફરિયાદીની નોટિસ રવાના કરેલ છે. આ નોટિસ મળી હતી ફરિયાદીએ 4 દિવસની અંદર પાણીનું વેચાણ બંધ કરી અને લેખિતમાં નગરપાલિકાને જાણ કરવાની રહેશે. જો એવું નહીં કરે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાવવામાં આવેલ છે.
ગેરકાયદે પાણીના વેચાણ સામે અગાઉ પાલિકા પ્રમુખે જ્યુબિલી વિસ્તારમાં પણ લાલ આંખ કરી હતી અને કડક કાર્યવાહી કરી હતી, જેને સ્થાનિકોએ પણ બિરદાવી હતી. ત્યારે હવે એરપોર્ટ વિસ્તારમાં પણ પાણી વેચાણ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.